કામ તો એ જ પીડ્યું, તારે બેન સગુણાની કંકોત્રી લઈને જવાનું છે.
હા બાપા, બેન સગુણાનું સાસરિયું તો 360 ગામ છે, અહીંયા કેવી રીતે જાઉં?
અરે હા રત્ના, તારી પાસે સાંઢીઓ કેટલી છે?
હા, મારી પાસે તો 360 છે.
અરે હા રત્ના, એમાં સારામાં સારી સાંઢીઓ કેટલી છે?
હા, સારામાં સારી સાંજ એક મારી મન વેગી અને એક મારી પવન વેગી.
અરે હા રત્ના, તો તારી મન વગી સાંઢને શણગાર, ત્યાં હું બેનને કંકોત્રી લખી આવું.
ભલે આપા.
આજ રામદેવ કંકોતરી લખતા રે આજ.
રામદેવ કંકોતરે લખતા રે
અને દેજે મારા બેની બાને રામદેવ કંકોતરી લખતા રે
અને દેજો મારી બેની બાને આજ કાકા મારા. આજ રામદેવ કંકોતરે લખતા રે
એવું થોડું રે લખ્યું ને જાજો વાસજો રે
આજ થોડું રે લખુને દાદો વાંચજો રે
અને આવો વીરાના વિવાહ થોડું રે લખ્યું ને જાજો માનજો રે.
અને આવો વીરાના વિવાહ બોલો ને બેની મારા. આજ થોડું રે લખુને દાદો વાંચજો રે
દેજે રે સંદેશો રત્ના રામનો,
યાદ દે રે સંદેશો રત્ના રામનો.
દેજે તારા રામની દોવાય રે, એવો દેજે રે, દેવો દેજે રે સંદેશો રત્ના રામનો.
અને દેજો મારી બેની બાને દુવાર રે, ઓ દેજો રે, ઓ દેજો રે સંદેશો રત્ના રામનો રે.
અરે હા રત્ના, આ સંદેશો પુગાડજે બેનને.
હા આપા. ભલે આપા. હા આપા, બેન ને તેડવા તો જાઉં છું, પણ મારા બાળ બચ્ચાનું ધ્યાન કોણ રાખે?
અરે રત્ના, એ બધી તું ચિંતા કરમાં, તારા બાળ બચ્ચાનું ધ્યાન હું રાખીશ.
જ્યાં સંકટ પડે ત્યાં સમરું, ત્યાં હાજર તો થાશો ને.
અરે રત્ના, જ્યાં તને સંકટ પડે ત્યાં હાજર જ હઈશ.
ભલે આપા. એ આંડડી અલકાડ્યો
ઓલા રત્ને આંડળી હલકાડી રે લો.
એ આંડળે હલકાઈ ઓલા રતનાએ આંડળે હલકારી રે લોલ.
અડધા માર્ગે પૂજ્યો ઓલો રત્નો, અડધા માર્ગે પૂજ્યો રે લો.
એ અડધા માર્ગે પોગ્યો રતનો, અડધા માર્ગે પોગ્યો રે લોલ.
બેની બાને તેડવા લો રત્નો, બેની બાને તેડવા લો રે લો.
એ બેની બને તેડવા હાલ્યો રતનો, બેની બને તેડવા હાલ્યો રે લોલ.
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, મારા ઘરને કાંગરે મોલો વારમ વારમ ટવકા કરી રહ્યો છે.
જી મહારાજા.
તે ડેલે ચોકી ફેરો કરો, અંદરનો માણા બહાર નહીં અને બહારનો માણા અંદર નહીં.
જી બાબુ.
અરે સાસુમાં, મને સપના આવ્યા.
હવે અમને 20-20 વર્ષના સપના ના આવ્યા ને તમને સપના આવ્યા?
હા સાસુજી, અમને સપના આવ્યા.
સપના કોઈ દી હાસા ન હોય. જાઓ તમારા રંગમહેલમાં જઈને સુઈ જાઓ.
આજે સાસુ રે જેઠાણી નણંદબાઈ વેનવો રે.
એ આજ સાસુ રે જેઠાણી નણંદ વેનવો રે.
અને કરું મારા સપનાની વાત સાસુ મારા, સાસુ રે જેઠાણી નણંદબાઈ વેનવો રે.
અને કરું મારા સપનાની વાત, સાંભળો ને સાસુ મારા, મારી સાસુ રે જેઠાણી નણંદ વેનવો રે.
રતન કાકા રે તેડવા મને આવશે રે.
રતન કાકા રે તેડવા મને આવશે રે.
હાલે જવું મારે વીરાના વિવાહ સાસુ મારા, રતન કાકા રે તેડવા મને આવશે રે.
જાઓ તમારા રંગમહેલમાં જઈને સુઈ જાઓ. સપના સાસા છે તો તમને જરૂર જવા દઈશ.
હા,
નો રાયકો આવ્યો છે, મળવા માંગે.
પોકરણ ગઢ રત્ન રાજા મળવા માંગે છે.
અને જરૂરથી અંદર આવવા દો.
અરે મહારાજાને આ રત્નાના પ્રણામ.
પ્રણામ.
લ્યો મહારાજા કંકોત્રી, બેન સગુણાને તેડવા આવ્યો છું. પોકરણગઢ મારા રામા આપવાના લગ્ન છે એટલે બેનને તેડવા આવ્યો છું.
અરે રત્ના, 20-20 વર્ષો વહી ગયા તો એને બેન નો સાંભળે, અત્યારે બેન સાંભળી દે. એને કહી દેજો એ તંબુરિયાને કે અહીંથી કોઈ નહીં આવે.
અરે મહારાજા, મને જે કહેવું એ કહો, પણ મારા રામને કાંઈ ન.
અરે પ્રધાનજી, આ રત્નો બહુ બોલે છે, તેને સંકટ જેલમાં પૂરો.
આવો રતનો પુરાણો સંકટ જેલ મારે,
આજ રતનો પુરાણો સંકટ જેલ મારે આ
અલે મારી વારે આવો રામા પીર. રતનો પુરાણો સંકટ જેલ મારે,
ઓને મારે આવો રામા પે રતનો પુરાણો સંકટ જેલ મારે આ.
હા, અત્યારે રત્ના રાયકાને છોડી દેજે અને મારી બેન સગુણાને સાબદા કરી દેજે, નકર આનું પરિણામ સારું નહીં આવે.
અરે પ્રધાનજી, જ્યારથી ઓલા રત્નાને પૂર્યો છે ત્યારથી મારી નગરી અલગ દોલક થઈ રહી છે, તે માટે રત્નાને છોડી મૂકો.
હાલો રતન તે છોડાવવા આવ્યો છું.
અરે પ્રધાનજી, તમારા મહારાજાને કયો, એને જો મારો રામ ભેટો હોય ને તો પોતે છોડાવવા.
અરે તમને જો એનો રામ ભેટો તું પોતે.
હા પ્રધાનજી, જો રત્નાભાઈ તમને છોડી દઉં.
અરે આજે થોડાક દી રહેવા દો,
ના ના, બે દી રહ્યા તો મારી નગરી આમ થવા મળી, તો હવે જાજોથી રહેવો તો કેમ થાય?
પહેલેથી સમજી ગયા હોત. લ્યો બેન આ કંકોત્રી, ઝટ તૈયાર થઈ જાઓ.
યાજ બેની રે કંકોતરે વાસ તારે આ રને વાસતા પિંગળ ગઢ મોજાય. બેની બા કંકોતરે વાસતા રે આ અને વાસે વીરાના વિવાહ
રે વર્ષોના વિવાહ
વરસો વરસોના તહેવાર આવ્યા રે આ.
જાવું મારે વીરાના મારે સાસુ મારા આજે વરસોના વીરવારે આવ્યા રે.
ઓને જાવું વીરાના વેવાય, હાંભળો ને સાસુ મારા. નવસો નવરા વીરા આવ્યા રે આ.
અરે સાસુમાં, હવે તો મારા રતન કાકા પણ આવી ગયા છે, તો મને હવે જવાની રજા આપો.
મારે જવું હોય તો કાંઈ મારી ના નથી. 5 વર્ષના બાળકને અહીંયા રાખ.
તો અરે સાસુમાં, હું કહું ને તમે સાંભળો. હે મારી માતા રે મીંડલ જો પિતાય જમલ
આજ માતા, આજ માતા રે મીનળ દેવ પિતા જમાલ રાય મારે.
ઓને રામદેવ વિરમદેવ દેવ બાય સાસુ મારા, માતા રે મીંડળ જો પિતાય જમલ રાય.
ઓને રામદેવ વીરમ દેવ દેવ બાળા, સાંભળો ને સાસુ મારા. આજ માતા રે વિનલ દેવ પિતા અજમલ રાય મારે.
પરગટ પીરાણું રણુજા ગામ મારે.
યાર પરબ પીરાણું રણુજા રામનો રે આ.
કોણ બળદા જીવન દાય સાસુ મારા.
એવો તો
એટલો લૂંટાણો છે માલ રે, હું શું રે, એવું શું શું રે લૂંટાણું મારા બેનડી.
કટલો લૂટાણો તે માલ રે, ઓ તો રે, એ ઓ તો રે લૂટાણું મારા બેન રે.
એવું ગડો રે બુડો રે વીરા મારો ચાલ્યો રે.
એવો ગઢો રે બુઢો રે વીરા આપણો ચાંદિયો રે.
ઉપર બલો માલ એવો ગડો રે બુડો રે વીરા મારો ચાલ્યો રે.
એ ઉપર હતો તુનો માલ રે, એવો ગઢો રે બુઢો રે વીરા આપણો ચાંદિયો.
એવું જૂઠું રે ન બોલો મારા બેનડી.
એવું સાચું રે બોલો ને મારા બેનડી રે.
જૂઠું બોલે નીકળે કાળો કોટ રે, એવું જૂઠું રે, આવું જૂઠું રે ન બોલો મારા બેનડી.
જૂઠું બોલે નીકળે કાળો કોટ રે, એવું સાચું રે, એવું સાચું રે બોલો ને મારા બેનડી રે.
રે બેન, જૂઠું બોલે એટલે કાળો કોટ.
સોનાનો વીરા મારો ચાંદિયો રે.
એવો સાવરે સોનાનો વીરા મારો સાંધિયો રે.
ઉપર બનો આજુ રે એવસાવરે એવસાવરે સોનાનો વીરા મારો ચાંદિયો રે.
એવો સાવરે સોનાનો વીરા મારો સાંધિયો.
અરે હા મારા બેન, હવે એ બધી ચિંતા છોડી દે, હવે તારો ભાઈ આવી ગયો છે. અરે રત્ના, તું અત્યારે બેનને લઈ પોકરણગઢ ચાલતો થા, તમારો લૂંટેલો માલ લઈ હમણાં પાછો આવું છું. હે એવો ભલો રે ભલો રે લીલુડો ઘોડલો,
એ બોલો રે બોલો રે લીલો મારો ઘોડો રે.
અને મારી રણો માટલો આડ રે, એવો ભલો રે ભલો રે લીલુડો ઘોડલો.
ભલી મારી રાણા તલવાર રે, બોલો રે એ બોલો રે બોલો રે રામનો ઘોડો રે.
માંડિયા
એને કરા
અને હાલ્યા પીરાઈ જોઈ હોય.
તમે લઈ બોલો.
બોલો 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 જય બોલો રામા પીરની, તમે જય બોલો.
જય બોલો રણુજા નારાયણ, જય બોલો.
માતા મીનળ દેવ પિતા યજમલ રાય બડા વિરમ દેવ ભાઈ જો.
માતા મીનળ દેવ પિતા અજમલ રાય વડાવે રમદેવ ભાઈ જો.
માતા મીનળ દેવ પિતા યજમલ રાય બડા વિરમ દેવ ભાઈ જો.
માતા મીનળ દેવ પિતા અજમલ રાય વડાવે રમદેવ ભાઈ જો.
બોલો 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 જય બોલો રામા પીરની, તમે જય બોલો.
હે બોલો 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 જય બોલો.
તરનો તું મનવું, તારે નહોતું મનવું સગુણાનો વીર ભજનમાં ભૂલ પડી.
મારે ના તોર લેવો અજમલ ઘરે અવતાર ભજન માની માધુરા પડે.
તારે નહોતું મનવું મીનળ દેવનો લાયો ભજનમાં નીમ પડી.
મારે ના તોર બનાવો ના તો બનાવો મીનળ દેવના બા ભજન માની માથુરે પડે.
ભૂલ પડી.
હે મારે ના તોર લેવો અજમલ ઘરે અવતાર ભજન માની માથુરે પડે.
એ બોલો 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 તમે જય બોલો હિંદવા પીરની, તમે જય બોલો.
હે મારે ના તોર બનાવો સગુણાના વીર ભજન માની માથુરે પડે.
માતા મીનળ દેવ પિતા યજમલ
અજમલ ઘરે અવતાર ભજન માની માથુરે પડે.
તારે નો તો મેળવાને બનાવો ભજનમાં ભૂલ પડી.
હે મારે ના તોર લેવો માથુરે પડે.
તારે નોતા કરવા આંધળા.
સગુણાના વીર ભજન માની માથુરે પડે. તો કુંદવો મીનળ દેવના કુળો ભજન માની માથુરે પડે.
જય બોલો રાના રામની જય બોલો.
જય બોલો રણુજા નારાયણ જય બોલો.
બોલો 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 જય બોલો હિંદવા પીરની, તમે જય બોલો.
બોલો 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 જય બોલો બાલા નારાયણ જય બોલો. હે નવ વિશ્વાસ કરી લે, સમય બને સમજાવો તો.
માતા હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બને સમજાવો તો. આ દુનિયામાં ઈચ્છા છે અવતાર કરે હું આવું તો.
એ માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
એ માનવ વિશ્વાસ કરી લે, સમય બને સમજાવો તો.
એ માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
જય બોલો રામા પીરને, તમે જય બોલો.
આમાં પીર તમારી જય જય હો.
જય બોલો બાલા વાલાને જય બોલો. મારે ના તોડે લેવો
હે બાદશાહ, જોઈ લીધું ને, તારી સેનાને તો ટપકાવી દીધી. હજી પણ તારે જીવતું રહેવું હોય તો આ રામદેવના શરણમાં આવી જા.
અરે રામદેવ, લડવા માટે તૈયાર થઈ જા.
અરે તો થઈ જા લડવા માટે તૈયાર.
રામ પીર તમારી જય જય હો.
તમારી જય જય હો.
પીર તમારી જય જય હો.
પીર તમારી જય જય હો.
પીર તમારી જય જય હો.
જોને કળશમાં બિરાજે અને નેદામાં વરસે જોને નૂર, પણ જોને દેવળમાં પીર પોતે બિરાજે. પીર મારો બેઠો હાજરા હજૂર.
બાદશાહને ઉપર ઢોલિયો રે.
આજે નીચે બાદશાહને ઉપર ઢોલિયો
ઉપર ફૂંદે ઈંદવા પીર ને શેરે બાદશાહને ઉપર ઢોલિયો રે.
ઉપર ખુંદે ઈંદો પીર હેઠે રે બાદશાહને ઉપર ડોલી રે.
અરે રામ બાપા, હું તમારી ધર્મની માનેલી બેન જોઉં એટલે મારા મારા બાક્યાને જોડી.
અરે હા હુરો, તું મારી જીભની માનેલી બેન છો એટલે તારા બાદશાહને મારતો નથી. અરે બાદશાહ, આજ પછી કોઈ બેન દીકરીઓની લાજ ન લૂંટતો.
હાલ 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 આયા સોના રાજાના ઘર દીકરી કૃષ્ણ અવતારની મારી પાસે કોલ આપ્યો હતો નેતલદેવને કે જ્યારે તમારું કોઈ રાજપૂત તમારું શ્રીફળ સ્વીકાર નહીં કરે ત્યારે હું તમારું શ્રીફળ સ્વીકાર કરી. ત્યારે રામાપીર બાપાના લગ્ન થતા હોય તો ભાઈઓ તથા બહેનોને એક ખાસ ધ્યાન રાખવું, એક એક મંગળ ખાલી ન જાય, 5, 10, 50, 20 જે હોય તે આપીને વધાવી લેજો. આ તો ભગવાનના લગ્ન છે, એક મંગળ ખાલી ન જાય એનું ધ્યાન રાખજો. હે માંડવામાં પેલા મંગળિયા વર્તાયો શોભા ગણેરી રે.
માંડવામાં પેલા મંગળિયા વરતા શોભા ગણે રે.
હે પેલા મંગળ સેના તે દાન દેવાય શોભા ગણેરી રે.
પેલા મંગળ છે ના તે દાન દેવાય શોભા ગણે રે.
પેલા મંગળ ગાયું ના દાન દેવાય શોભા ગણેરી રે.
પેલા મંગળ ગાયોના દાન દેવાય શોભા ગણે રે.
એવી રીતે પેલા મંગળ પૂરા થાય શોભા રે.
એવી રીતે પેલા મંગળા પૂરા થાય તો બાગણે.
હાલો, રામાપીરના પહેલા મંગળની અંદર 101 રૂપિયો રામ ભરોસે આવે છે.
બોલો રામા પીરની જય. બીજા રે બીજા મંગળિયા વરતાય,
બીજા રે બીજા મંગળિયા વરતાયા,
બીજા રે મંગળ સેના તે દાન દેવાય,
બીજા રે મંગળ સેના તે દાન.
મંગળ દાન દેવાય,
બીજા રે મંગળ સોના દાન દેવાય.
બીજા રે મંગળ સોનાના દાન દેવાય.
એવી રે રીતે બીજા મંગળ પૂરા થાય.
એવી જ રીતે બીજા મંગળ પૂરા થાય. હાલો બા, રામાપીરના બીજા મંગળની અંદર 51 રૂપિયા રામ ભરોસે આવે છે.
એક બીજા એક 20 રૂપિયા રામ ભરોસે આવે છે.
બોલ રામા પીરની જય. રે રે
એવી રીતે ત્રીજા મંગળ
પશુભાઈ મોહનભાઈ સોલંકી આપે છે. બોલ રામા પીરની જય. રામાપીરના ત્રીજા મંગળની અંદર 120 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
ચોથા મંગળીએ સાંભળ્યો સગુણા પુકાર રે. ચોથા મંગળીએ રે.
એ બોલો બોલો ને એક જવાર કુંવર બાલુડા બોલો ને.
બોલો બોલો ને એક વાર કુંવર દીકરા બોલો ને.
મારી માતા બોલાવે બોલો બોલો કુંવર દીકરા બોલો ને.
તારી માતા કરે રુદન કુંવર માલુડા બોલો ને.
બોલો બોલો ને એક જવાર કુંવર દીકરા બોલો ને.
બોલો બોલો ની કુંવર કાલુડા બોલો ને.
માતા કરે છે રોદન કુંવર કાલુડા બોલો ને.
કરડો કાળુડો નાગ રે કુંવર દીકરા બોલો ને. રામાપીર બાપાની જાન પોકરણગઢ પાછી આવતી હોય ત્યાં સગુણાબેનના કાને અવાજ સંભળાય છે ઢોલનો, તો સગુણાબેન પોખવા જતા હોય પણ કેવી રીતે?
અરે વીરા, લાય તને પૂછી લઉં.
અરે મારા બેન, આ કાળા વસ્ત્ર શા માટે ધારણ કર્યા મારા બેન?
અરે વીરા, એ તો મેં મસ્ત ભેરા છે.
અરે ના બેન, આ કાળા વસ્ત્ર ધારણ શા માટે કર્યા? અને ભાણુભાઈ ક્યાં છે?
એ તારા ભાણે જે લીધી છે ભવની નીંદરાને
એ તારા ભાણા એ લીધી તો ભવની નીંદરા રે,
આન કવરો કાલુડો ના વીરા મારા, ભાણે જે લીધી છે ભવની નીંદરાને.
અરે ના મારા બેન,
અને કરડો કાળુડો નાગ હાંભો ને વીરા મારા, તારા ભાણે તે લીધી તબાની નીંદરા રે.
અરે ના બેન, ભાણુભા તો ભર નીંદરમાં સૂતા છે. લ્યો હું બોલાવું ભાણુભા.
હા વીરા.
એ ભાણુભા, ઓ ભાણુભા.
હે મામા મામા કરતો ભાણિયો આવ્યો,
ખમ્મા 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 પીને દાદી ખમ્મા મારા ગુરુજન રાયને.
લોકના કુંવરની રામા પીરની.